આ health tips દરેક વ્યક્તિને કામ આવશે, જરૂરથી સાંભળો. એક, આપને સાંધામાં દુખાવો છે તો તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી એલોવેરા જેલ અને તેમાં એક ચમચી ગરમ સરસવ તેલ નાખી દો. આ ત્રણેયનું મિશ્રણ તૈયાર કરીને તમે ઘૂંટણમાં લગાવી દો. ઉપરથી એક પાટો બાંધી આખી રાત રહેવા દો. સવારે જોશો તો આપને ઘૂંટણના દુખાવામાં ખૂબ જ રાહત જોવા મળશે. બે, નાભીમાં બદામનું તેલ નાખવાથી પેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. ત્રણ, રાત્રે સૂતા પહેલા માથામાં તેલથી માલિશ કરવાથી સારી ઊંઘ આવે છે. ચાર, રાત્રે સૂતા પહેલા એક ચમચી ખસખસને પાણીમાં પલાળી રાખો અને સવારે ખસખસને પીસીને દૂધમાં ભેળવીને પી લો. આમ કરવાથી તમારા હાડકાં મજબૂત રહેશે અને સાંધાના દુખાવામાં પણ રાહત મળશે. પાંચ, ચાલીસ વર્ષની આસપાસની ઉંમર ધરાવતા લોકોએ તેમના આહારમાં ખજૂરનો સમાવેશ કરવો જોઈએ. છ, દરરોજ સવારે દૂધ અને બદામનું સેવન કરવાથી મગજ મજબૂત બને છે અને યાદશક્તિ તેજ થાય છે. સાત, જમ્યા પછી તરત સૂઈ જવાની આદત પણ તમારું વજન વધારી શકે છે. આઠ, જ્યારે તમે અખરોટને પાણીમાં પલાળીને ખાવ છો તો તેને પચાવવું સરળ થઈ જાય છે. પાચન તંત્ર મજબૂત થાય છે. નવ, વધેલો લોટને ફ્રીઝમાં મૂકીને તેના ઉપયોગ કરવાથી બીમાર થઈ શકાય છે. દસ, ઘીમાં ઘા મટાડવાના ગુણ હોય છે, જે ઘાને ઝડપથી રૂઝાવવામાં મદદ કરે છે. અગિયાર, દૂધમાંથી બનાવેલ મલમ દાઝેલા ભાગની ઘરગથ્થુ સારવાર તરીકે ખૂબ અસરકારક છે. તે કોષોના વિકાસમાં અને ઘાને ઝડપથી રૂઝાવવામાં મદદ કરે છે. તે બળતરા ઘટાડે છે અને ડાઘ અટકાવે છે. બાર, ઓટમીલમાં બળતરા વિરોધી અને ખંજવાળ વિરોધી ગુણધર્મો હોય છે, જે ઘા પર સોજો અને ખંજવાળ ઘટાડવામાં મદદ કરે છે. તેર, દહીં એક ઓલરાઉન્ડર વિકલ્પ છે. જો તમારા શાકમાં હળદર વધુ હોય તો વાનગીમાં થોડા ચમચી દહીં ઉમેરી શકો છો. ચૌદ, તમે મસૂરની દાળના ડબ્બાને ફ્રિજમાં પણ સ્ટોર કરી શકો છો. આ ટ્રીક તમે ગરમીની સિઝનમાં અપનાવી શકો છો. દાળની માત્રા ઓછી હોય તો તેને ફ્રિજમાં રાખવી સેફ છે. તેમાં ધનેડા, જીવાત નહીં પડે, દાળની પ્રાકૃતિક ખુશ્બ, સ્વાદ પણ જળવાઈ રહેશે. પંદર, બાળકોના ડાયટમાં પૌષ્ટિક ગુણોથી ભરપૂર ફળોનો સમાવેશ કરવો જોઈએ.
જેના સેવનથી બાળકોની હાઇટ ઝડપથી વધી શકે છે. સોળ. સવારે ખાલી પેટે એક મુઠ્ઠી શેકેલા ચણા ખાવાથી વજનને નિયંત્રણમાં રાખે છે. સત્તર. ચીઝ કાપ્યા પછી તેને તેલમાં તળવાને બદલે તેને પીસીને ઉકાળેલા પાણીમાં થોડી વાર રહેવા દો. આમ કરવાથી ચીઝ નરમ રહેશે. અઢાર. જો તમે દરરોજ સવારે ઉઠીને ખાલી પેટે એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચપટી મીઠું નાખીને પીશો તો તમારા શરીરની મોટાભાગની બીમારીઓ વધતા પહેલા જ દૂર થઈ જશે. ઓગણીસ. મેગ્નેશિયમ હાડકાં માટે કેલ્શિયમ જેટલું જ મહત્વનું છે અને આ બંને કાજુમાં જોવા મળે છે, જે હાડકાને મજબૂત બનાવે છે. વીસ. રાત્રે સૂતા પહેલા દૂધમાં એલચી પાવડર નાખીને પીવો. આવું દરરોજ કરો, તમારી આંખો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. એકવીસ. ગર્ભાવસ્થા દરમિયાન મકાઈ ખાવી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તે તમારા ગર્ભસ્થ બાળકને સ્વસ્થ બનાવશે. બાવીસ. જો તમે દરરોજ ખાલી પેટે એક ગ્લાસ શુદ્ધ ગાયનું દૂધ પીશો તો તેનાથી તમારું શરીર મજબૂત રહેશે. ત્રેવીસ. ગોળગપ્પા ખાવાથી અને તેનું પાણી પીવાથી પણ ઉલટી, ઝાડા, કમળો અને સાંધાના સોજા જેવી સમસ્યામાં રાહત મળે છે. ચોવીસ. ચોકલેટ અને ચિપ્સ ખાવાથી બાળકોને તેમની રોજિંદી જરૂરિયાત કરતાં વધુ મીઠું અને ખાંડ મળે છે, જેના કારણે આજના બાળકો ચીડચીડિયા છે. પચ્ચીસ. તમને જાણીને નવાઈ લાગશે કે ગોળ અને ડુંગળીનું એકસાથે સેવન કરવાથી તમારી હાઇટ વધે છે. છવ્વીસ. કોઈપણ પ્રકારની શરદી મટાડવા માટે ખાટા દહીંને ગોળ અને કાળા મરીના પાવડરમાં ભેળવીને ખાઓ. આ ખાવાથી શરદી ઝડપથી મટે છે. સત્યાવીસ. સારા સ્વાસ્થ્ય માટે વ્યક્તિએ હંમેશા સૂર્યોદય પહેલા જાગવું જોઈએ. અઠ્યાવીસ. જો તમને સાંધાના દુખાવાની સમસ્યા હોય તો અળસીના બીજ સાથે બે અખરોટ ખાવાથી સાંધાના દુખાવામાં ઘણી રાહત મળે છે. ઓગણત્રીસ. ગર્ભાવસ્થા દરમિયાન લસણ ન ખાવું જોઈએ, કારણ કે લસણ ગરમ સ્વભાવ ધરાવે છે, તેથી લસણ ખાવું ગર્ભ માટે ખૂબ જ નુકસાનકારક છે. ત્રીસ. નારિયેળના તેલમાં લીંબુ મિક્સ કરીને વાળમાં લગાવવાથી વાળના મૂળ મજબૂત થાય છે. એકત્રીસ. વિટામિન ડીથી ભરપૂર ખોરાક લેવાથી ત્વચા ચમકદાર રહે છે. બત્રીસ. મધ અને તજના પાવડરને મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી દાગધબ્બા દૂર થાય છે અને ચહેરો ચમકદાર બને છે. તેત્રીસ. તમે શિયાળામાં એલોવેરા જેલનો ઉપયોગ મોઇશ્ચરાઇઝર તરીકે પણ કરી શકો છો. એલોવેરા જેલ લગાવવાથી ત્વચા ખૂબ સારી રહે છે. ચોત્રીસ. જો તમે રાત્રે સૂતા પહેલા હૂંફાળા તેલથી તમારા માથાની માલિશ કરો છો તો તે તમને સારી ઊંઘમાં મદદ કરે છે.
પાંત્રીસ. જો તમારા વાળ ઘણા તૂટે છે તો તમારે લાકડાના કાંસકાનો ઉપયોગ કરવો જોઈએ, તેનાથી વાળ તૂટવાનું ઓછું થાય છે અને મજબૂત રહે છે. છત્રીસ. જો તમારા હોઠનો રંગ કાળો થઈ ગયો હોય તો માખણમાં થોડું કેસર ભેળવીને રોજ લગાવવાથી પણ કાળા હોઠ ગુલાબી થવા લાગે છે. સાડત્રીસ. જો તમને સૂકી ઉધરસની સમસ્યા હોય તો દૂધમાં સેવઈ ખીર બનાવીને તેમાં દેશી ઘી નાખીને ખાઓ, તેનાથી સૂકી ઉધરસની સમસ્યા દૂર થશે. આડત્રીસ. જો તમે તમારા આહારમાં દરરોજ કાચી ડુંગળી ખાશો તો તેનાથી તમારા ચહેરા પર ક્યારેય કરચલીઓ નહીં પડે. ઓગણચાલીસ. જો તમારા હાથ બળી જાય છે તો તે જ સમયે ક્રીમ લગાવો, આ તમને ઠંડક અનુભવવામાં મદદ કરશે. ચાલીસ. રોજ સવારે ખાલી પેટના થોડા કલૌજીના બીજનું સેવન કરવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. એકતાલીસ. દ્રાક્ષનું સેવન કરવાથી કે દ્રાક્ષનો રસ પીવાથી તમે વાયરસ અને બેક્ટેરિયાથી સુરક્ષિત રહી શકો છો. જો શરીરમાં લોહીની ઉણપ હોય તો દ્રાક્ષના રસનું બને એટલું સેવન કરો, તમને જલ્દી ફાયદો થશે. બેતાલીસ. જો તમારું પેટ સવારે સાફ ન થતું હોય તો રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ દૂધમાં બે ચમચી મધ મિક્સ કરીને પીવો, તેનાથી સવારે તમારું પેટ સરળતાથી સાફ થઈ જશે. તેતાલીસ. જો તમારી દૃષ્ટિ નબળી થવા લાગી છે તો દરરોજ સવારે તમારી આંખોમાં કાજલ લગાવો, તે તમારી દ્રષ્ટિને તેજ બનાવવામાં મદદ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.